ડભોઇ પંથકના ખેડૂતોને આ મિની વાવાઝોડાએ રડાવ્યા. જે રીતે ભારે પવન ફૂંકાયો ને જેના કારણે પાકને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું હોય તેવી માહિતી મળી રહી છે. પંથકમાં ભારે પવન ફૂંકાયો અને વરસાદ વરસ્યો, જેના કારણે જે પાક હતો, જેમાં ખાસ કરીને વાત કરીએ તો ડાંગર, મકાઈ, કેરી અને તલ જેવા પાકોમાં નુકસાન થયું હોવાની જાણકારી મળી રહી છે. ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. આ મિની વાવાઝોડાને કારણે પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું હોય ખેડૂતોએ અગમચેતીના ભાગરૂપે તાડપત્રી પણ બાંધીને પાકને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમ છતાંય મહદઅંશે પાકને નુકસાન થયું છે.